નમસ્કાર દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં હું પિનલ આપ સૌનું સ્વાગત કરું છું. કરંટ ટોપિકમાં આજે વાત કરી રહ્યા છે વર્ક લાઈફ બેલેન્સની, અને આ ચર્ચા એટલા માટે કારણ કે એલએનટીના જે ચેરમેન છે, ઓનર છે સુબ્રમણ્યમજી, એક વિવાદિત નિવેદન આપ્યું છે જે બહુ ચર્ચાનો વિષય બની ગયો છે. એમણે જે વાત કરી છે કે એમણે કહ્યું છે કે દરેક એમ્પ્લોયને નેવું કલાક કામ કરવું જોઈએ, એટલે એમના પ્રમાણે કોઈ એમ્પ્લોયે રજા પણ ન લેવી જોઈએ, વીક ઓફ પણ ન હોવો જોઈએ અને માત્ર ને માત્ર કામ કરવું જોઈએ. કદાચ એ પોતે પણ કરે છે અને એટલા માટે જે કહી રહ્યા છે કે હું રવિવારે પણ કામ કરું છું ને તમારી પાસે નહીં કરાવ્યાનો ખેદ છે. કદાચ આના વિશે આપની પણ જાણકારી હશે કે દીપિકા પદુકોણે પણ રિપ્લાય આપ્યો છે. જ્યારે એમણે આ વાત કરી છે ત્યારે એમણે પણ આનો અપોઝ રિપ્લાય આપ્યું છે અને ચોક્કસપણે એ ક્યાંક ને ક્યાંક માનસિક તણાવથી પસાર થઈ ચૂક્યા છે દીપિકા પદુકોણ, એટલા જ માટે એમણે તરત જ આ વાતને લઈને અગ્રેસિવલી રિપ્લાય કર્યો છે અને ઘણા બધા લોકો આનો અપોઝ કરતા પણ જોવા મળ્યા છે. પણ વાત એ છે કે સુબ્રમણ્યમજીએ જે આ પ્રકારનું નિવેદન આપ્યું છે એના પરથી ચર્ચા આપણે કરી રહ્યા છે કે ખરેખર વર્ક લાઈફ બેલેન્સ એ કેવી રીતે કરવું જોઈએ અને જ્યારે તમે આખા વીક કામ કરતા હો ને ત્યારે એ એક દિવસ જે તમારી માટે હોય, તમારા પરિવાર માટે હોય, એ ખરેખર કેટલું જરૂરી છે. પણ એની સાથે સાથે સુબ્રમણ્યમજી જે પોતે એક લેવલ ઉપર પહોંચેલા વ્યક્તિ હોય અને એ જ્યારે આવા પ્રકારની સલાહ આપતા હોય તો શું આપને લાગે છે કે ખરેખર આપણા દેશમાં, કે જે વિકાસશીલ દેશ જેને કહી શકાય છે, કે જે હવે આગળ વધતું આપણને જોવા મળી રહ્યું છે, તેની માટે દરેક વ્યક્તિને અત્યારે એટલું કામ કરવું જરૂરી છે? એટલે નેવું કલાક કામ કરીએ જેથી આપણે પણ આગળ આવીએ અને દેશ પણ આગળ આવે. આ બંને બાબતોને આપણે સમજવાનો પ્રયાસ કરીશું. જે તમામ મુદ્દાઓ પર ચર્ચા કરવા માટે મારી સાથે ભાવેશ ઉપાધ્યાય જોડાયા છે, જો એચઆર એક્સપર્ટ છે, એટલે આપણે પોલિસીને સમજવાનો પ્રયાસ કરીશું, દરેક એમ્પ્લોયની શું પોલિસી હોય છે. આપણી સાથે મનોચિકિત્સક ઋતુજા મોરે જોડાયા છે. આ બધી જ બાબતોની માનસિક સ્વાસ્થ્ય પર કેવી અસર પડી શકે છે તેના વિશે વાત કરીશું અને તેમની સાથે IT ડિપાર્ટમેન્ટમાંથી પ્રવીણ પરમાર આપણી સાથે જોડાયા છે, કારણ કે આઈટીમાં સૌથી વધારે વર્કલોડ હોય છે. આપ સૌનું સ્વાગત છે. Welcome to Current Topic.
Thank you.
Thank you.
સૌથી પહેલા આપણે ભાવેશજી સાથે શરૂઆત કરીશું, કારણ કે એચઆર પોલિસી કેવી રીતે બનતી હોય છે એના વિશે કદાચ આપણે જાણવાનો પ્રયાસ કરીએ કે એમાં કઈ બાબતોને ધ્યાનમાં રાખવામાં આવે છે, કારણ કે એમણે જે વાત કરી છે કે નેવું કલાક કામ કરવું જોઈએ, પણ એચઆર પોલિસી શું કહેતી હોય છે ભાવેશજી?
પિનલજી, એચઆર પોલિસીની જો વાત કરીએ ને તો as per Indian labour laws એક વીકમાં અડતાલીસ કલાકથી વધારે કામ ના કરી શકે કોઈ પણ એમ્પ્લોઈઝ, એ ગવર્મેન્ટના રૂલ્સ છે.
પરંતુ તમે જો વિશ્વની વાત કરો તો વિશ્વમાં લોકો પાંચ દિવસથી વધારે કામ નથી કરતા અને એ બી not more than forty hours.
એક્ઝેક્ટલી. હમ હમ
હવે વિશ્વમાં બે જ કમ્યુનિટી એવી છે, એક ચાઇનીઝ છે અને ઇન્ડિયન્સ છે.
હમ હમ
એ લોકો બહુ જ હાર્ડવર્ક કરે છે ને એટલા માટે જ પીપલ પ્રિફર કે ઇન્ડિયન એમ્પ્લોઈઝ હોય કે ચાઇનીઝ એમ્પ્લોઈઝ હોય. એટલે વિશ્વમાં અત્યારે એવી વાત ચાલે છે કે ચાલીસ કલાકની જગ્યાએ થર્ટી ટુ અવર્સ જ કામ કરવા જોઈએ.
હમ હમ
ઇન્ડિયામાં હજી બી, અને સ્પેશિયલી જો આપણે ગુજરાતની વાત કરીએ ને તો સેટરડે સન્ડેનું વર્કિંગમાં હોલિડેઝ હોય એવું કલ્ચર ધીરે ધીરે ગુજરાતમાં ડેવલપ થઈ રહ્યું છે. હજી તો મોટાભાગની કંપની હજી બી મંડે ટુ સેટરડે કામ કરે જ છે.
ઇવન ભાવેશભાઈ, આપણે IT ડિપાર્ટમેન્ટમાં તો જોઈએ જ છે, એ લોકોને સેટરડે સન્ડે રજા હોય છે નો ડાઉટલી, પણ એમને ચાલુ દિવસમાં એટલો બધો વર્કલોડ હોય છે કે એમને જરૂરી છે કે એમને બે દિવસ રજા મળે.
રાઈટ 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 પરંતુ લેબર લોસની વાત કરીએ તો forty eight hours forty eight hours is a maximum time. એટલે જ્યારે કોઈ આવી વાત કરે કે નેવું કલાક કામ કરવું જોઈએ, હવે મહત્વની વસ્તુ છે કે કેટલા કલાક તમે કામ કરો છો મહત્વનું નથી, તમે પ્રોડક્ટિવિટી કેવી રીતે તમે પ્રોડક્ટિવિટી વાળું કલ્ચર કેવી રીતે ઊભું કરો છો.
હમ હમ
તમે એક સર્વે હમણાં આવ્યો હતો, ઈએન વાય કરેલો સર્વે, એમાં માણસ ખરેખર ચાર કલાકથી વધારે આઉટપુટ આપી જ નથી શકતો, કોઈ પણ માણસ હોય વિશ્વમાં. એટલે માણસ જ્યારે ઇવન આપણે બી બધા જોઈતું હશે, કોન્સ્ટન્ટલી આપણે મેક્સિમમ થ્રી ટુ ફોર અવર્સથી વધારે પ્રોડક્ટિવિટી આપી જ નથી શકતા, ત્યારે શું લોજિક છે કે નાઇન્ટી અવર્સ કામ કરવું જોઈએ?
હમ હમ હમ
Do you think એનાથી પ્રોડક્ટિવિટી વધવાની છે?
હમ
મને નથી લાગતું કે એનાથી પ્રોડક્ટિવિટી વધે. એના રાધર જો તમે નાઇન્ટી અવર્સની કામની વાત વાત કરશો તો સ્ટ્રેસ, પોતાની હેલ્થ બગડશે, પરિવાર જોડે બધા ડિસ્કશન અને પોઈન્ટ સ્ટ્રેસના પોઈન્ટ બધા નવા ઊભા થશે. મહત્વનું એ છે કે કેટલા અવર્સ કામ કરવું એ મહત્વનું નથી, કેટલા ઓછા મેક્સિમમ પ્રોડક્ટિવ પ્રોડક્ટિવિટી પ્રોડક્ટિવિટી વાળું કામ કેવી રીતે કરવું અને ઓર્ગેનાઇઝેશનમાં કેવી રીતે કન્ટ્રીબ્યુટ કરવું એ મહત્વનો વિષય હોવો જોઈએ, નહીં કે નાઇન્ટી અવર્સ.
હમ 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 જી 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 વેલ સેડ, બહુ જ સાચી વાત આપે કરી છે ભાવેશજી, કારણ કે આપણે છે ને પેલું ક્વોન્ટિટી અને ક્વોલિટીની વાત આપણે અહીંયા એક એક્ઝામ્પલ તરીકે લઈ શકીએ છીએ કે હવે તમે કેટલી ક્વોન્ટિટીમાં જે વસ્તુ કરી રહ્યા છો, તમારે નંબર્સ વધારવા છે તો એ ડિફરન્ટ થિંગ છે, તો પણ તમને ક્વોલિટી જો પ્રોપર જોઈતી હોય તો તમે જેટલા ઓછા અવર્સમાં તમે બહુ જ સારું કામ કરી શકો એ વધારે અહીંયા બેટર માની શકાય છે.
True.
હવે પ્રવીણજી, વાત જ્યારે IT ડિપાર્ટમેન્ટની હોય ત્યારે આ બધી જ બાબતો ત્યાં ફોલો થાય છે, કારણ કે એમને છે ને અવર્સની વાત કરીએ તો દિવસમાં ઘણા અવર્સ એમના વધી જતા હોય છે, પણ એમને એની સાથે સાથે બે દિવસનો બ્રેક પણ મળતો હોય છે, એ જરૂરી છે દરેક વ્યક્તિ માટે. પ્રવીણજી.
યસ, યસ પિનલ, તો જે રીતના આપણે વાત કરી કે ભાઈ અમારા IT કંપનીમાં જનરલી કેવું હોય છે કે ભાઈ ક્વોલિટી ઓફ વર્ક બહુ વધારે મેટર કરે છે, રાઈટ? એટલે ચાલીસ કલાક મારા ખ્યાલ પ્રમાણે ચાલીસ કલાક વીકના બહુ ઇનફ છે, કેમ કે ચાલીસ કલાકમાં તમે જો પ્રોપર ક્વોલિટી ઓફ વર્ક કરી શકતા હોય, રાઈટ, તો પછી તમને આરામથી મતલબ શનિ રવિ અમને એન્જોય કરવા માટે મળે મળતા જ હોય છે જનરલી IT ફિલ્ડમાં.
હમ
હવે કેવું, પહેલા ઇન્ડિયામાં એટલું બધું કલ્ચર નહોતું ફાઈવ ડે વર્કિંગનું, પણ અત્યારે ઓલમોસ્ટ IT company અને ઘણી બીજી બી ઇન્ડસ્ટ્રીઓ છે જે ફાઈવ ડે વર્કિંગને ફોલો કરે છે, જેથી કરીને શનિ અને રવિવાર એટલે કે વીકેન્ડ છે એ ફેમિલી સાથે અને ફ્રેન્ડ સાથે એન્જોયમેન્ટ કરી શકે છે.
હમ હમ
એટલે આઈ ટોટલી બિલીવ કે ચાલીસ કલાક ઇનફ છે as a quality of work માટે.
હમ ઓકે, તો પ્રવીણજી, આપને શું લાગે છે કે આ જે સુબ્રમણ્યમજીએ જે આ નિવેદન આપ્યું છે, નેવું કલાક માત્ર કામ કરો હું કરું છું, એટલે એક તો છે ને એક લેવલ પર પહોંચેલા વ્યક્તિ છે, એટલે શું તમને લાગે છે કે લેવલ સુધી પહોંચવા માટે આટલું કામ કરવું જરૂરી છે?
ના, હું ટોટલી આના અગેન્સ્ટ છું, કેમ કે નેવું કલાક અત્યારની જનરેશન પ્રમાણે કામ કરવું બહુ સ્ટ્રેસફુલ છે. કેમ કે અત્યારે આમ જોવા જઈએ તો વર્ક, અત્યારે જોવા જઈએ તો આપણે કહેવાય ને કે work by work life balance અત્યારે આપણે મેટર કરીએ તો આ નેવું કલાક તો બહુ અઘરું છે, પોસિબલ જ નથી I think.
હમ
અને I don't think કે એ મેનેજ કરી શકાય અત્યારની જનરેશનના.
જી, ડોક્ટર ઋતુજા, હવે વાત આપણે માનસિક સ્વાસ્થ્યની કરીએ તો જે આપણે વાત કરી છે કે નેવું કલાક માત્ર કામને કામ કામ ને કામ કરો, એની કેટલી અસર તમારા માનસિક સ્વાસ્થ્ય પર પડી શકતી હોય છે, શું લાગે છે આપ?
સો સૌથી પહેલા તો હું કહીશ કે આ જે એક સ્ટેટમેન્ટ છે ને, એ એટલું ઇલોજિકલ સ્ટેટમેન્ટ છે.
હમ
બે બે ત્રણ વસ્તુ છે કે અગર હું સપોઝ એવું કહું કે હું સવારે ઉઠીને જોગિંગ કરું છું એટલે મારી તબિયત સારી છે, એટલે પૂરી દુનિયાને જોગિંગ કરવું જોઈએ, એવું હોતું નથી.
હમ હમ
બધાની હેલ્થ, બધાનું પ્રોડક્ટિવિટી, બધાનું વિચાર, બધાનું કામ કરવાની સ્ટાઇલ અલગ અલગ હોય છે. તો તમે નેવું કલાક કામ કરીને ને ખાલી કામ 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 કરીને આજે આ સ્તર પર પહોંચ્યા છે, એનું અર્થ નથી કે બધા એ જ સ્તર પર પહોંચશે. બીજી વસ્તુ કે તમે જો કે જે સીઈઓ લેવલના ને આ મોટા ઇન્ડસ્ટ્રીયલ લેવલના લોકો છે, એમના એક બહુ સ્પેસિફિક આવર્સ છે. એ લોકો, હું જાણું છું એક ઇન્ડસ્ટ્રીયલિસ્ટને, they the person likes to work mid નાઇટમાં, કારણ કે એ એમનો પ્રોડક્ટિવ આવર છે. એ બે કલાક એમનું કામ કરે, એમનું જેવી રીતે એમને ડિઝાઇન કરવું છે એ કરે. સો દરેક માણસનું ક્રિએટિવ અને પ્રોડક્ટિવ ટાઈમિંગ બહુ અલગ અલગ હોય છે, તો બધાના માટે તમે સામાન્ય ના રાખી શકો.
હમ
અને ત્રીજી બહુ ઇમ્પોર્ટન્ટ વાત, આપણા ત્યાં હવે યુટ્યુબર્સ આવ્યા છે, એક રીલ નાખે છે એ લોકો, એમનું કોન્ટેન્ટ બનાવે છે અને એ પણ કદાચ એટલા જ પૈસા કમાવે છે જેટલા બીજા ક્ષેત્રના લોકો કમાવે છે.
હમ
તો આમાં તમે કેવી રીતે કમ્પેર કરશો કે આ કામ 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 છે?
હમ
એટલે આ જે સ્ટેટમેન્ટ એટલું ઇલોજિકલ છે. સેકન્ડલી, it will impact બહુ જ બધા લોકોની મેન્ટલ હેલ્થ, કારણ કે લોકોની ફેમિલીઝ છે, લોકોને આજે આપણે આટલું કમાઈએ છીએ, આટલે આજે આપણું કામ કરીએ છીએ, એ ક્યાં ને ક્યાંક બોટમ લાઈન આપણા ફેમિલી માટે પણ કરીએ છીએ. અને આટલું બધું કરીને અગર આપણે ફેમિલીને સપોર્ટ ના કરી શકીએ, મેઇનલી સપોર્ટનો અર્થ મારો એમ છે કે ફેમિલીને તમે ક્વોલિટી ટાઈમ ના આપી શકો, તમે ત્યારે ના ઊભા રહી શકો જ્યારે તમારી ફેમિલી જરૂર છે. ઘણીક વાર એવું હોય છે કે પાંચ દિવસ કામ કર્યા પછી, દસ દિવસ કામ કર્યા પછી મને એક દિવસ લાગે કે મને કંઈ જ નથી કરવું, which is completely okay, which is a natural human process. મને એવું લાગે કેઝ્યુઅલ લીવ જે આપણે કહીએ છીએ, કેઝ્યુઅલ લીવનો અર્થ જ છે કે એ કેઝ્યુઅલ હોય છે, કે કેઝ્યુઅલી મેં લીધી છે, મને કંઈ જ નથી કરવું આજે, મને ખાલી આજે સવારે લેટ ઉઠવાનું છે, સુઈ જવું છે ઘરે અને મને મારું આરામ કરવું છે અને નેક્સ્ટ ડે હું પછી ફરીથી રિફ્રેશ થઈશ.
હમ
સો I think આ પોલિસી અન્ડરસ્ટેન્ડ કરવી બહુ જરૂરી છે.
હમ હમ
તમે કહો કે તમે રોજે કામ કરો.
પણ અત્યારે છે ને આવી પોલિસી, ભાવેશજી ભાવેશજી એચઆર એક્સપર્ટ છે એટલે આપણે એમની પાસેથી વાત જાણીએ કે હજી પણ ઇન્ડિયામાં ભાવેશજી આ વાતને એટલું એક્સેપ્ટ નથી કરતા કે કેઝ્યુઅલ લીવ છે, અમારે રેસ્ટ કરવું છે, તો ત્યાં આગળ છે ને બહુ મોટી વાત લાગે લોકોને. પણ એની સામે કદાચ તમે સાંભળ્યું હશે કે બીજા દેશોમાં એ સુધી પણ છે કે જો તમારું બ્રેકઅપ થયું હોય, જો તમે ઇમોશનલી ડેમેજ છો, તો તમે ખુલીને કહી શકો છો ને એની માટે તમને રજા લઈ શકો છો. એ સુધીની અન્ડરસ્ટેન્ડિંગ બીજા દેશોમાં અત્યારે આપણને જોવા મળે છે એચઆર પોલિસીમાં. ભાવેશજી.
એટલે આમાં એવું છે પિનલ કે કંપનીનું કલ્ચર લીડરશીપને લીધે બને છે અને લીડરશીપની સ્ટાઇલ, લીડરશીપનો વ્યવહાર અને એમની પોતાની હેબિટ કંપનીનું કલ્ચર ઊભું કરે છે.
હમ
હવે એક સમય હતો જ્યારે નાયક સાહેબ હતા એલએનટીના head, he was firm believer of work life balance અને એ એવું માનતા હતા કે દરેક માણસે રાઈટ ટાઈમે આવવું જોઈએ, રાઈટ ટાઈમે કન્ટ્રીબ્યુટ કરવું કરવું જોઈએ, રાઈટ ટાઈમે નીકળવું જોઈએ.
hmm
હવે નવી લીડરશીપની એમની સ્ટાઇલ એવી છે કે મારે રાત્રે મોડા સુધી રોકાવું છે.
હમ
મને યાદ છે, મારા પ્રીવિયસ ઓર્ગેનાઇઝેશનમાં હું મારો બોસ હતો ને એને શનિવારે સ્ટ્રેસ થઈ જાય કે કાલે સન્ડે રજા છે, શું કરીશું? અને Monday morning he will be so happy. એટલે દરેકના માઇન્ડસેટ દરેકના માઇન્ડસેટ અલગ છે. દરેકને ઘણા પ્રોફેશનલ્સ મેં જોયા છે, બહુ સરપ્રાઇઝિંગલી છે આ વસ્તુ, સ્પેશિયલી ઋતુજા માટે તો ખાસ એક કેસ સ્ટડી કહી શકાય કે ઘણા સિનિયર લેવલના પ્રોફેશનલ્સને ઘરે જવું ગમતું નથી, કારણ કે એ લોકોને એવું છે કે ઘરે જઈશ એટલે ફેમિલી ફેમિલી કંઈ ને કંઈ.
હમ પણ બટ પ્રોબ્લેમ શું છે ભાવેશજી, કે એ લોકો એક્સપેક્ટ કરે છે કે એમની નીચે જે કામ કરે છે ને એ લોકો પણ એ જ કરે, because એમને લાઈફ એમને જીવી લીધી હોય. પણ નાઉ એ લોકો એક્સપેક્ટ કરે છે કે હવે જે યંગસ્ટર છે ને એ લોકો પણ એવી જ રીતે કામ કરે.
એક્ઝેક્ટલી, એ કમ્પ્લીટલી ખોટું છે અને એનાથી શું થશે કે કંપનીનું કલ્ચર ડેમેજ થશે, લોંગ ટર્મ એટ્રિશન વધશે, કંપનીની પ્રોડક્ટિવિટી ઘટશે અને અલ્ટિમેટલી કંપનીને નુકસાન થવાનું છે.
હમ
મને એક પણ એક પણ એવું આઈડિયલ ઓર્ગેનાઇઝેશન ધ્યાનમાં નથી કે જે લેટ સિટિંગ કરતું હોય અને એનો સારો એવો ગ્રોથ થયો હોય. જે ઓર્ગેનાઇઝેશનમાં વર્ક લાઈફ બેલેન્સ છે, સેટરડે સન્ડે રજા છે, એમ્પ્લોઈઝને ફૂલ ફ્રીડમ મળે છે અને જે લોકો મેન્ટલી પીસથી અને બેસ્ટ પ્રોડક્ટિવિટી આપે છે, એવી ઘણા ઓર્ગેનાઇઝેશનો છે. અને હું તો ગુજરાતની જ્યારે વાત કરું ને, તો ગુજરાતના જે પ્રમોટર્સ છે ને, એ લોકોને બી મોટાભાગના પ્રમોટર્સની આવી મેન્ટાલિટી છે. ઘણા પ્રમોટર્સ તમે
મને લાગે છે ભાવેશજી કે આપણે છે ને આ જ્યારથી સુબ્રમણ્યમજીએ જોઈન કર્યું છે ને ત્યારથી પછી કેટલા ચેન્જીસ આવ્યા છે એલએનટી ના પ્રોફિટમાં, એ આપણને જોવું જોઈએ. કદાચ એમાં કોઈ ડિફરન્સ દેખાતું હોય તો થોડું ઘણું આપણે એમને માની શકીએ છીએ.
એક્ઝેક્ટલી. પણ બે એક વસ્તુ બહુ સ્પષ્ટ છે કે ઇવન પ્રોફિટ તમારે આવ્યો હોય પણ that is not a right way, કારણ કે તમે પછી તમે લોકોની હેલ્થ હેલ્થ સાથે ચેડા કરો છો, તમે લોકોને સ્ટ્રેસમાં રાખો છો.
હા. હમ હમ હમ
અને પછી તમે આપણે લાસ્ટ ટાઈમે લાઈવ ડિબેટમાં એક ચર્ચા કરી હતી કે લોકો સુસાઇડ બી કરી because of the mental stress. હવે તમે એમ્પ્લોઈઝ ઉપર કેટલું સ્ટ્રેસ લાવશો?
હમ
તમે જેટલો બી કામ કંપનીમાં કામ કરે છે, પાંચ કલાક, છ કલાક, સાત કલાક કે આઠ કલાક, આ ટાઈમમાં પોઝિટિવ એન્વાયરમેન્ટ રાખીને મેક્સિમમ પ્રોડક્ટિવિટી અને ટીમ બિલ્ડિંગ કરીને કંપનીમાં ગ્રોથ આવે એ વિચાર કરવો જોઈએ, નહીં કે કેટલો લાંબો સમય કર્મચારીઓએ કામ કરવું પડશે. આ એક પ્રકારનું મેન્ટલ હેરેસમેન્ટ કહી શકાય.
હમ
મને તો ચોક્કસ એવું લાગે છે, I spoke to one of the L and T employees this morning, જ્યારે મેં આ સાંભળ્યું ત્યારે મને કે સર, અત્યારે જે પહેલા જ્યારે નાયક સાહેબ હતા એ જે કલ્ચર હતું, આપણે કોઈ કંપની વિશે ટીકા ના કરવી જોઈએ, પરંતુ ઓફ the record એમણે મને એવું કીધું કે ખરેખર અમે લોકો આ સ્ટેટમેન્ટથી સરપ્રાઈઝ છીએ અને મને એવું લાગે છે કે લીડરશીપની આ સ્ટાઇલ ધીમે ધીમે છેક નીચેના લેવલ સુધી બી પહોંચશે અને કંપનીના દરેક માણસનું સ્ટ્રેસ લેવલ વધી જશે.
જી બિલકુલ. હમ સી, ચલો આપણે એ પણ માની લઈએ કે એમણે માત્ર એમના વિચારો અહીંયા મૂક્યા છે, કારણ કે બધા વ્યક્તિ પોતાની રીતે પોતાના વિચારો મૂકી શકે, પણ એમણે એવું પણ કહ્યું છે કે તમારી પાસે નહીં કરાવ્યાનો ખેદ છે, એટલે કદાચ આ વાત બધાને બહુ જ અડી ગઈ છે. હવે પ્રવીણજી, વાત એ છે કે IT ડિપાર્ટમેન્ટની વાત કરીએ ને, અત્યારે ઘણા બધા ક્ષેત્રમાં આપણે એ પણ જોઈએ છે કે વર્ક ફ્રોમ હોમ એ નવા કલ્ચરની શરૂઆત કોરોના પછીથી થઈ છે. એ ખરેખર કેટલું રિલેક્સ રિલેક્સેબલ છે? શું લાગે છે આપને કે એ હોવું જોઈએ કે એના કારણે આપને લાગે છે કે ઘરેથી જો આપણે કામ કરીએ છીએ થોડા રિલેક્સ રહીએ છીએ?
યસ પિનલ, તો હું આમાં ટોટલી અગ્રી છું, કેમ કે અ, જે રીતના અ, ઋતુજાએ મેન્શન કર્યું કે ભાઈ અત્યારે જે રીતના વર્ક લાઈફ બેલેન્સ મેનેજ કરવું બહુ અ, અઘરું છે, તેના માટે આ જે વર્ક ફ્રોમ હોમમાં જે ફ્લેક્સિબિલિટી મળે છે, રાઈટ?
હમ
તમને કંઈ બી પ્રોબ્લેમ હોય તો તમે અ, વ- તમારા પોતાના વર્ક એન્વાયરમેન્ટમાં રહો અને ત્યાંથી વર્ક કરો, તો એમાં બહુ બધી સારી એવી પ્રોડક્ટિવિટી મળશે, રાઈટ? તો અ, અને પ્રોડક્ટિવિટી તો મળશે જ, પણ અ, બીજી વસ્તુ કે તમે તમારી લાઈફસ્ટાઈલ બી તમે એ રીતના જીવી શકશો, તમારી work life balance proper manage કરી શકશો. એટલે આ વર્ક ફ્રોમ હોમથી આ બધા ઘણા બધા અલગ અલગ રીતે બેનિફિટ જોવા જઈએ તો છે, અને હું ટોટલી બિલીવ કરું છું કે એમાં પ્રોડક્ટિવિટી બી સારી મળે છે અને ફ્લેક્સિબિલિટી બહુ સારી.
પણ આપને નથી લાગતું કે એન્વાયરમેન્ટ મિસિંગ હોય છે? હમણાં ઘણા સમય પહેલા છે ને આ પણ એક સર્વેમાં સામે આવ્યું હતું કે જે લોકો વર્ક ફ્રોમ હોમ કરી રહ્યા છે ને એ લોકો બહુ બોરિંગ પણ ફીલ કરે છે ને એ સાથે સાથે ક્યાંક ને ક્યાંક બહાર શું ચાલી રહ્યું છે અને how to behave professionally એ બધું એમાં એ લોકોમાં લેકિંગ પણ થઈ જાય છે, because તમે એ એન્વાયરમેન્ટમાં નથી રહેતા, તમે ઘરમાં જ રહો છો ને તમારું એક તમે એક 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 બહુ જ એવું કહી શકાય કે સીમિત થઈ જાઓ છો એક એટમોસ્ફિયરમાં. તો એ તમને નથી લાગતું ક્યાંક મિસિંગ હોય છે?
યસ યસ પિનલ, તો આના લીધે જ છે ને અત્યારે બીજો એક હાઇબ્રિડ.
ખાસ કરીને આઈટીમાં, કારણ કે આઈટીમાં કેવું છે પ્રવીણજી, કોરોના પછી જે લોકો જે કંપનીએ કોરોનામાં વર્ક ફ્રોમ હોમની શરૂઆત કરીને પછી બંધ જ નથી કર્યું, because you know કે એનાથી કંપનીને પણ ઘણો બધો ફાયદો છે.
યસ પિનલ, તો વર્ક ફ્રોમ હોમના બેનિફિટ બહુ બધા છે, પણ આ જે પ્રોબ્લેમ આવતા હતા કે ભાઈ કહેવાય ને lack of knowledge, lack of kind of કહેવાય ને કે નેટવર્કના ઇસ્યુ થતા હતા કે ભાઈ લોકો નેટવર્કિંગ નથી નથી કરી શકતા વર્ક ફ્રોમ હોમમાં. તો આના માટે છે ને અત્યારે બીજો ટ્રેન્ડિંગ મોડ આ બી ચાલે છે, હાઇબ્રિડ મોડ. તો હાઇબ્રિડ મોડમાં કેવું છે કે તમે બે દિવસ ઓફિસ જાઓ, તમને લાગે કે મંડે જવું છે, પછી ડાયરેક્ટ તમે વેનસડે જઈ શકો છો.
હમ હમ
એટલે અત્યારે છે ને IT ઇન્ડસ્ટ્રીમાં અત્યારે હાઇબ્રિડ મોડ બી સારું એવું વર્કઆઉટ કરી રહ્યું છે, જેથી કારણે તમે productivity plus work life balance અને બધું easily work from home B manage કરી શકો.
હમ હમ
અને તમે ઓફિસ જઈને તમારું જે તમારી જે ટીમમેટ છે, તમારું ગ્રુપ છે, એને મળો, એની સાથે મીટિંગ અરેન્જ કરો. એટલે જે કહેવાય ને કે હાઇબ્રિડ મોડ બી અત્યારે સારું એવું ઇન્ડસ્ટ્રીમાં, IT ઇન્ડસ્ટ્રીમાં વર્કઆઉટ થઈ રહ્યું છે.
જી બિલકુલ બિલકુલ. હવે ને ઋતુજાજી, વધુ એમનું એક જે નિવેદન છે કે જે એકચ્યુઅલમાં ખરેખર બહુ વિવાદિત લાગે છે, મને તો એ પણ નથી ખબર કે શું એકચ્યુઅલમાં કહેવા માંગી રહ્યા હતા કે પત્નીને ક્યાં સુધી જોયા રહેશો, સપ્તાહમાં નેવું કલાક કામ કરો. આ આનો કોઈ અર્થ હજુ સુધી મને નથી સમજાઈ રહ્યો. તમને શું લાગે છે કે આ એમણે શું સલાહ આપવાનો પ્રયાસ કર્યો છે? એટલે લાઈક તમે ફેમિલીને ભૂલી જ જાઓ.
એટલે આ મને તો ખબર નથી, એટલે બહુ બહુ જ આમ કન્ઝર્વેટિવ સ્ટેટમેન્ટ છે કે પત્નીને ક્યાં સુધી, એટલે તમે કાં તો એ કહેવા માંગો છો કે ઘરે ખાલી પત્ની જ રહે છે, કારણ કે આજકાલ એવું હોતું નથી, લેડીઝ પણ બહાર જઈને કામ કરે છે.
હમ હમ
અને બીજી વસ્તુ, શું તમે આ પણ કહેવા માંગો છો કે તમારા કંપનીમાં ખાલી મેલ્સ જ કામ કરે છે અને ફિમેલ્સ કામ કરતા જ નથી? સો આ એક અગેન you know એટલે મને આનું આ બહુ આમ કન્ઝર્વેટિવ ટાઈપનું સ્ટેટમેન્ટ છે. પત્નીને ક્યાર સુધી જોશો?
હમ
તો જે જે માણસ ઇવન મેરિડ છે અને ઘરે છે એ ખાલી પત્નીને નહીં, ઘણીક વાર એવું પણ થાય છે કે વાઈફ બહાર વર્કિંગ વર્ક કરતી હોય છે અને ઘરે છોકરાઓ હોય છે, તો એ જે માણસ છે છોકરાઓનો પણ ટેક કેર કરે છે. અને જેમ સરે વાત કરી, hybrid model is the best, કારણ કે આપણે જ્યાં સપોઝ બેંગ્લોર જેવા સિટીઝમાં કમ્યુન કમ્યુટ is એટલું ડિફિકલ્ટ છે, ટ્રાવેલ કરવું એટલું ડિફિકલ્ટ છે કે બે બે કલાક ખાલી લોકોને એટલું લાગે છે કે હું બે બે કલાક ખાલી વન વે એમના વર્ક સુધી પહોંચતા, પછી ફરીથી બે કલાક પછી આવતા, એટલે ચાર કલાક જે એ પ્રોડક્ટિવ ચાર કલાક છે તો એમે વેસ્ટ થઈ ગયા. એમાં પછી ઓન ટોપ ઓફ that તમે કહેશો કે આઠ આઠ કલાક તમે નોકરી પર રહો તો તમે ઘરે શું ટાઈમ આપશો? તમે સૂશો ક્યારે? કારણ કે આઈડિયલ માણસને આઠ થી સાત થી આઠ કલાકની ઊંઘ જરૂરી છે, એટલે તમે ખાલી કામ અને ઊંઘ આટલું જ કરો છો. તમે તમારા માટે કંઈ શીખતા નથી, તમે તમારા માટે કંઈ કરતા નથી. અને જે આ અગર કહેવાનો અર્થ છે કે આનાથી નેશન ડેવલપ થશે, તો સર્વેથી હું ચેલેન્જ કરીને કહી શકું છું, નેશન ડેવલપ નહીં થાય. આનાથી લોકોની મેન્ટલ હેલ્થ, મેન્ટલ સ્ટ્રેસ વધશે, મેન્ટલ હેલ્થ ખરાબ થશે, એન્ઝાયટી, ઘણા બધા ઇસ્યુ થશે, મેન્ટલ હેલ્થથી ફિઝિકલ હેલ્થ ખરાબ થશે. અને I think આ કંપનીઝને અગર સર્વે કરીએ, હેલ્થ ક્વેશ્ચનેર નાખીએ એમના ઉપર કે સ્ટ્રેસ ક્વેશ્ચનેર નાખીએ, હંડ્રેડ એન્ડ ટેન પર્સન્ટ હું હાઇપોથેટિકલી કહી શકું છું કે બહુ હાઈ આવશે, કારણ કે જ્યાં આપણે ફેમિલી અને આપણા ઘરને બેલેન્સ નથી કરી શકતા એ.
જી
અને એના માટે, અને not only આ જે છે કે વાઈફને ક્યાં સુધી જોશો, there are females જે એ એમના એમનું ઘર છોડીને કાં તો એમનું ઘરે રહીને કામ કરે છે. સો આ સ્ટેટમેન્ટ I think બહુ જ કન્ઝર્વેટિવ છે મેડમ, અને not happening.
એક્ઝેક્ટ. જી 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 પેથેટિક એમને આ નિવેદન આપ્યું છે, કારણ કે ઘરે ફેમિલી અને બીજા ઘણા બધા લોકો પણ રહેતા હોય ને, એક પેલું તમે પોતે પણ રિલેક્સ રહેવા માટે પણ ઘરે રહો છો, ના કે ન માત્ર જોવા માટે કે બીજા કોઈની માટે, પણ પોતાના માનસિક સ્વાસ્થ્યને સ્વસ્થ રાખવા માટે પણ ઘરે રહેવું એક દિવસ બહુ જ જરૂરી છે.
Correct.
હવે ભાવેશજી, અહીંયા જે એમણે વાત કરી છે ને કે દેશને વિકસિત રાષ્ટ્ર બનાવવા સામૂહિક સમર્પણ જરૂરી છે, તો છે ને આપને તો ઘણી જાણકારી જ હશે કે ચાઇનામાં લોકો કેવી રીતે કામ કરે છે, કારણ કે ત્યાં આગળ માટે જ, એટલે ત્યાં જે રીતે અત્યારે આપણે સૌ જાણીએ છીએ કે ચાઇના આપણા દેશ કરતા કેટલું આગળ છે અને ત્યાં જ આ રીતની વર્કિંગ પેટર્ન જોવા મળે છે, તો ત્યાંની કંઈક એચઆર પોલિસી કે ત્યાં વર્કિંગ પેટર્ન શું છે, એ લોકો કેવી રીતે કામ કરે છે, કઈ રીતે આટલા આગળ છે, અને અહીંયા ચીનના લોકોની કામની નૈતિકતાને દ્રષ્ટાંત આપીને તેમણે આ વાત કરી છે.
કરેક્ટ. હવે જો આપણે ચીનની વાત કરીએ ને, તો ત્યાંની એક પ્રતિષ્ઠિત સંસ્થા સંસ્થા જોડે મારે છ મહિના પહેલા વાત થઈ હતી આ આ ટોપિક ઉપર અને એ એચઆર રિલેટેડ ઓર્ગેનાઇઝેશન હતું.
હમ ઓકે. હમ
તો એ લોકો બી હવે કહેતા હતા કે અમારે ત્યાં બી બધું સિનારીઓ ચેન્જ થવા માંડ્યો છે. હવે ઇન્ડિયાની જેમ ચાઇનામાં બી ક્યાં કે મેન પાવર્સની બહુ કોસ્ટ નથી. આપણી જેમ આપણી જેમ અત્યારે ઇલેક્ટ્રિસિટીની કોસ્ટ ચાઇનામાં આપણા કરતા બી ઓછી છે. એટલે જ્યારે કોમ્પિટિશનની વાત આવે કોઈ પણ દેશ સામે, ત્યારે ઇન્ડિયા અને ચાઇના સામ સામે કેમ આવે છે?
હમ
કારણ કે આપણા જેવી જ મેન પાવરની કોસ્ટ છે અને આપણા કરતા ઇલેક્ટ્રિસિટીની ઓછી કોસ્ટ છે, એટલે they are more competitive, plus technological એ લોકો વધારે એડવાન્ટેજ છે આપણા કરતા. હવે જ્યારે મેન પાવર્સના વર્કિંગની વાત આવે છે, ત્યાં બી ધીરે ધીરે કલ્ચર ચેન્જ થઈ ગયું છે. ત્યાંની ત્યાંના લોકોને નાનપણથી જ હાર્ડવર્ક કરવા માટેનું શીખવાડવામાં આવ્યું છે જનરેશન ટુ જનરેશન, કે દરેક માણસોએ બાર કલાક કામ કરવું જોઈએ. હવે એ સાચું છે કે ખોટું છે એ અલગ વસ્તુ છે, પરંતુ એના લીધે ચાઇનાનો ગ્રોથ થયો છે અને ચાઇના વધારે કોમ્પિટિટિવ થયું છે, એ સત્ય હકીકત છે. પરંતુ ત્યાં બી હવે નવું જનરેશન આવ્યું છે, એ લોકો પ્રિફર નથી કરતા આઠ કલાકથી વધારે. Even they They are also asking કે ફાઈવ ડેઝ જોબ હોવી જોઈએ. તો ત્યાં બી એક ટ્રાન્સફોર્મેશન થઈ રહ્યું છે. એટલે કેટલા, હજી બી હું તમને કહું છું કે કેટલા કલાક તમે કામ કરો છો એ બહુ ઇમ્પોર્ટન્ટ નથી, કેવું તમે કામ કરો છો, કેટલું કન્ટ્રીબ્યુશન તમે આપો છો એ વધારે મહત્વનું છે.
હમ હમ
અને આમને જ્યારે આ વાત કરી એલએનટીના હેડે કે ભાઈ, તમે તમારી વાઈફને જોતા રહેશો, હવે આ સ્ટેટમેન્ટ છે ને બહુ અનફોર્ચ્યુનેટ છે.
હમ
હવે જ્યારે જ્યારે તમારો લીડર આવી વાત કરે ત્યારે તમે શું મેસેજ આપો છો તમારા કર્મચારીઓને, શું દેશને શું મેસેજ જાય છે? અને આ એક ફ્રસ્ટ્રેશન બતાવે છે કે જ્યારે કંપનીમાં પરફોર્મન્સની ઇસ્યુઝ ચાલતા હશે ઓર કંપનીના પરફોર્મન્સનું ચેલેન્જ આવ્યું હશે ત્યારે, અથવા તો ત્યાં એવું કદાચ એવી નીડ ઊભી થઈ હશે કે માણસે વધારે કામ કરવા જરૂર છે, પણ ત્યાંના એચઆર ડિપાર્ટમેન્ટે અથવા તો કોઈ મેનેજમેન્ટ કન્સલ્ટન્ટ છે એમને આ કહેવાની જરૂર છે કે ભાઈ, સારું કામ કરો.
હમ નહીં તો ભાવેશ, શું ખરેખર એવું આપણે કહી શકીએ છીએ કે ચાઇનામાં લોકો ખરેખર આટલા બધા કલાકો કામ કરે છે એટલા માટે એ આગળ આપણને જોવા મળી રહ્યું છે, એટલે તેનું દ્રષ્ટાંત આપીને તેઓ આ વાત કરી રહ્યા છે?
હમ ચાઇનામાં આપણા કરતા કેવું છે કે વર્ષોથી એ લોકોને શીખવાડવામાં આવ્યું છે કે તમારે મેક્સિમમ કામ કરવું જોઈએ, પણ એ સાચું છે કે ખોટું એ કોણ નક્કી કરશે?
હમ
હવે એ લોકો આગળ છે એના કારણ because of એમની ટેકનોલોજીકલ કોમ્પિટિટિવનેસ, એ લોકોની ટેકનિકલ એપ્લિકેશન્સ અને બહુ ઓછા સમયમાં મેક્સિમમ આઉટપુટ આપવાની જે પદ્ધતિ છે એના લીધે લોકો આગળ છે.
હમ
એટલે વધારે કામ કરવા કરતા,
જી, ઋતુજા, શું લાગે છે આપને, ત્યાંના લોકોનો માનસિક સ્વાસ્થ્ય કેવો હશે, શું લાગે છે આપને?
હવે મેં જ કીધું તમને, એ લોકો બી હવે જે યંગસ્ટર્સ છે એ લોકો હવે બી વધારે કામ કરવા તૈયાર નથી અને એ લોકોના બી તમે જોતા હશો તો એ લોકો બી મેન્ટલી એ લોકો બહુ સ્ટ્રેસ અનુભવી રહ્યા છે અત્યારે ચાઇનીઝ બી.
ઋતુજાજી, આપને શું લાગે છે કે એ લોકોનું માનસિક સ્વાસ્થ્ય કેવું હશે ત્યાં?
આમાં હું એક વસ્તુ એડ કરીશ કે ઇવન સપોઝ આપણે માની લઈએ કે બાર કલાક કામ કરાવતા હોઈએ, ઠીક છે, પણ એ જે બાર કલાકમાં છે ને, તમે અગર એમનું કલ્ચર જો ને, મેં બે ત્રણ મૂવીઝ અને વિડીયોઝથી મેં એનું તાત્પર્ય કાઢ્યું છે. એ લોકો વચ્ચે નેપ ટાઈમ આપે છે કે તમે નેપ ટાઈમ લો, એમાં એ વચ્ચે વેકેશન્સ આપે છે.
હમ
એ ઘણી બધી સ્ટ્રેટેજીસ યુઝ કરે છે કે તો જઈને માણસ એ બાર કલાકને પ્રોડક્ટિવ બનાવી શકે. બાર કલાકમાં અડધા કલાક એ લોકો એવા એમના ઓફિસમાં એવા સ્ટેશન્સ હોય છે કે થોડુંક જઈને ટીટી રમે કે કેરમ રમે, તાકી થોડુંક માઇન્ડ એ લોકો રિફ્રેશ કરી શકે.
હમ હમ જી હા, એટલે વર્ક લાઈફમાં, એટલે વર્કિંગ ટાઈમિંગમાં પણ તમારી એવી એક્ટિવિટીઝ હોવી જોઈએ એચઆર તરફથી કે લોકો ત્યાં પણ રિફ્રેશ ફીલ કરે.
તો યસ, હોવી જોઈએ તો.
બહુ જી જી બહુ ઓછો સમય છે.
યસ.
પ્રવીણ, અંતે આપનું શું માનવું છે, એમ્પ્લોય તરીકે આપ શું એક્સપેક્ટ કરો છો? એચઆર પોલિસી પણ કેવી હોવી જોઈએ? આમના નિવેદન જે એમણે જે નિવેદન આપ્યું છે, પહેલા જે નારાયણ મૂર્તિ સર છે એમણે પણ આ જ રીતે સિત્તેર કલાક કામ કરવા માટેની સલાહ આપી, ત્યાં નિષ્ણાંતો જે વધુ કામ કરવાની સલાહ આપી રહ્યા છે, એ લોકોને એઝ અ એમ્પ્લોય આપનું શું કહેવું છે?
યસ, તો પિનલ, હું કરંટ જનરેશન પ્રમાણે હું અ, કહેવા જાઉં તો ચાલીસ કલાક અ- અમારી ઇન્ડસ્ટ્રીમાં બહુ ઇનફ છે, કેમ કે ચાલીસ કલાકમાં તમે ટોટલી મતલબ પ્રોડક્ટિવિટી વર્ક કરીને તમારું જે બી ટાસ્ક છે એ ફૂલફિલ કરી શકો છો.
હમ જી
બાકી અ, કેમ કે ચાલીસ કલાક ઇનફ છે.
હમ
અત્યારે તમે આઠ કલાક આપો પર ડે તો બી, મતલબ ફાઈવ ડે વર્કિંગમાં જોવા જઈએ તો ચાલીસ કલાક, તો પછી એના પછી તમે તમારા ફેમિલીને ટાઈમ, ફ્રેન્ડ્સને ટાઈમ ને તમે નેટવર્કિંગને એના માટે ઇન્વોલ્વમેન્ટ કરી શકો છો. કેમ કે
કામ કરો એટલું બહુ પ્રોડક્ટિવિટી વાળું કામ કરો, that is enough, હવે કંપની માટે પણ અને તમારી માટે પણ.
યસ,
તો ક્યાંક એમણે શું વિચારીને કહ્યું કે નેવું કલાક માત્ર કામ કામ ને કામ કરો, એ તો એમની કામ વર્ક વર્કિંગ પેટર્ન પ્રમાણે એમણે વાત કરી છે, પણ ઘણા બધા લોકો એનું અલગ અલગ તાત્પર્ય પણ કાઢ્યું છે, તો ઘણા બધા લોકો તેનો અપોઝ પણ કરતા આપણને જોવા મળ્યા છે. અને એ જ વિષય પર આપણે પણ ચર્ચા કરી. આપ સૌ મારી સાથે જોડાયા, ઋતુજાજી, ભાવેશજી, પ્રવીણજી, તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. Thank you so much.
Thank you, thank you.
Thank you.
તો નેવું કલાક માત્ર કામ કામ ને કામ એ શક્ય નથી, ખાસ કરીને ભારત દેશમાં તો બિલકુલ શક્ય નથી. પણ આપણે એ જરૂર ચર્ચા કરવાનો પ્રયાસ કર્યો છે કે આપણે જેટલું કામ કરીને એ કામ બહુ જ પ્રોડક્ટિવિટીવાળું હોવું જોઈએ, એટલે ક્વોલિટી અને ક્વોન્ટિટી વચ્ચેનો ડિફરન્સ આપણે સમજી જવું જોઈએ, ત્યારે જ કંપની પણ આગળ વધશે, તમે પણ આગળ વધશો અને દેશ પણ આગળ વધશે. તો કરંટ ટોપિકમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું એક નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.